બોડેલી તાલુકાના જબુગામ ખાતે ખેતરમાં અજગર નીકળતા ગ્રામજનો દ્વારા રેસ્ક્યુ કરાયું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકામાં આવેલ જબુગામ ખાતે ફોરેસ્ટ વિભાગની નર્સરીની બિલકુલ બાજુમાં આવેલા ખેતરમાં વારંવાર અજગર નીકળતા ખેડૂતો દ્વારા અને ગ્રામજનો દ્વારા એકત્રિત થઈ અજગર પકડવામાં આવ્યું હતું. અજગર નીકળતાની સાથે બરજોરપુરા તથા જબુગામના લોકો એકત્રિત થયા હતા. સમગ્ર મામલે અજગર પકડનાર યુવાનને બોલાવવામાં આવ્યો હતો અને ગામના યુવાનોની મદદથી અજગરનું રેસ્ક્યુ કરાયું હતું અને દૂર જંગલમાં જઈ છોડવામાં આવ્યો હતો. મહત્વની વાત એ છે કે જબુગામથી બરજોરપુરા જતા આરસીસી રોડ ઉપર વારંવાર આ અજગર જોવા મળતો હતો, જેથી કરીને બરજોરપુરાના રહેવાસીઓને અવરજવર કરવામાં અને ખાસ કરીને રાત્રિના દરમિયાન અવરજવર કરતી વખતે ખૂબ જ ભયભીત થતા હતા. જેથી કરીને આજ રોજ અજગર એક જ જગ્યા પર વધુ પડતો સમય બેસી રહેતા લોકો ટોળા ભેગા થઈ અને અજગરને પકડી પાડવામાં આવ્યો અને દૂર જંગલમાં છોડવામાં આવ્યો. TV 18 news network સાથે રિપોર્ટર જહી સૈયદ, બોડેલી.